અરવલ્લીના જિલ્લા વિકાસ અધિકારીની સફાઈ જાળવવા નવી પહેલ. નવા વર્ષમાં જિલ્લા પંચાયત ખાતે શરૂ કરાયો સ્વચ્છતા કંટ્રોલ રૂમ. જે સ્થળે ગંદકી હોય તેના ફોટો WHATSAPP કરી તંત્રને ધ્યાન દોરવા અપીલ. સ્વચ્છતાની કામગીરી અંતર્ગત WHATSAPP નંબર જાહેર કરાયો. 82383-31515 WhatsApp નંબર જાહેર કરાયો. કોઈપણ વ્યક્તિ જે સ્થળે ગંદકી હોય તેના ફોટો અને એડ્રેસ મોકલી શકશે. ઝડપથી નિકાલ કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવશે.
અમારા દ્વારા ચાલુ કરવામાં આવેલ સ્વચ્છતા કંટ્રોલ રૂમનો નંબર બતાવવા માગું છું, 8238331515. એટલે યાદ રાખવા માટે આપનો જે પિનકોડ છે એ એમાં સમાવિષ્ટ છે. ફરીથી હું રિપીટ કરું છું, 8238331515. આપને કોઈ પણ એવો જાહેરમાં ગંદકીનો સ્થળ દેખાય તો તાત્કાલિક એ સ્થળની વિગત અને ફોટો આ નંબર ઉપર આપ નાખી શકો છો અને એના પછી અમારા દ્વારા આ એના માટે વ્યવસ્થાપન કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.